વસો મુકામે 19 દંપતીઓએ કુટુંબ નિયોજનની કાયમી સેવાઓનો લાભ લીધો. દેશની વધતી જતી વસ્તીને નિયંત્રણમાં લેવા આરોગ્ય વિભાગ દ્વારા રાષ્ટ્રીય કુટુંબ કલ્યાણ કાર્યક્રમ ચલાવવામાં આવેલ છે, જે અંતર્ગત ખેડા જિલ્લાના વસો તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર વસો ખાતે આજરોજ કુટુંબ નિયોજનનો કેમ્પ રાખવામાં આવેલ છે. કેમ્પમાં સર્જન તરીકે ડોક્ટર મનહર નાયક સાહેબે સેવા આપેલ. આ કેમ્પમાં કુલ 19 દંપતીઓએ કુટુંબ નિયોજન સેવાનો લાભ લીધો અને નાનો પરિવાર સુખી પરિવારની વિભાવનાને સાર્થક કરેલ. આ જ રીતે દર શુક્રવારે સામૂહિક આરોગ્ય કેન્દ્ર વસો મુકામે કુટુંબ નિયોજનનો કેમ્પ યોજવામાં આવશે, જેનો લાભ લેવા વસો તાલુકાની તમામ જનતાને વિનંતી છે. વસો તાલુકાની એસબીસીસી ટીમના અધ્યક્ષ, તાલુકા હેલ્થ ઓફિસર શ્રી, તાલુકા હેલ્થ વિઝિટર અને તાલુકા હેલ્થ સુપરવાઇઝર અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની ટીમના સંયુક્ત પ્રયાસો થકી આ કેમ્પને સફળ બનાવવામાં આવેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે હાલ સરકારશ્રી તરફથી આ પ્રકારનું કુટુંબ નિયોજનનું ઓપરેશન કરાવનાર સ્ત્રી લાભાર્થીને નાણાકીય સહાય લાભાર્થીના ખાતામાં ચૂકવવામાં આવેલ છે. આજથી જ શરૂઆત કરો, પતિ પત્ની મળીને પરિવાર નિયોજન વાત કરો ના સ્લોગન સાથે આરોગ્ય તંત્ર દ્વારા હાલમાં પુરુષ નસબંધી પખવાડિયાની ઉજવણી પણ કરવામાં આવી રહેલ છે. પુરુષ નસબંધી સરળ છે, લોકલમાં કરી શકાય છે, લાભાર્થીને વધુ વળતર મળે છે, 5 મિનિટમાં જ થાય છે અને ટાંકા રહિત છે, પીડા રહિત છે, જેનો લાભ લેવા જનતાને અનુરોધ કરવામાં આવે છે. આ વર્ષનું સ્લોગન.